નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાના કલમ એક થી એકસો ચોવીસ સુધીનો અભ્યાસ કર્યો, જેમાં છેલ્લા લેક્ચરની અંદર આપણે કલમ એકસો ચોવીસ એસિડ અટેક વિશેની માહિતી મેળવી હતી. હવે આજે આપણે વાત કરીશું કલમ એકસો પચીસ બીજાઓની જિંદગી અથવા શારીરિક સલામતીને જોખમમાં મૂકે એવું કૃત્ય અને કલમ એકસો છવ્વીસ ગેરકાયદે અવરોધ. જો મિત્રો, આના પહેલા આપણે બેદરકારીથી કરેલા કૃત્ય વિશેની માહિતી જે કહેવાય અગાઉના લેક્ચરમાં શીખી ગયા, બરોબર? પણ આ બેદરકારી દ્વારા જો કહેવાય બીજાની જિંદગીને કે શારીરિક સલામતીને જોખમમાં મૂકે, બરોબર, અને વ્યથા કે મહાવ્યથા થાય, બરોબર, તો આ કલમ લાગુ પડે છે, બરોબર છે? તો ચલો આપણે અભ્યાસ કરીએ. કલમ એકસો પચીસ શું કહે છે કે બીજાઓની જિંદગી અથવા શારીરિક સલામતીને જોખમમાં મૂકે એવું કૃત્ય. સમજો, જે કોઈ વ્યક્તિ મનુષ્યની જિંદગી કે અન્ય વ્યક્તિઓની શારીરિક સલામતી જોખમમાં મુકાય એવી બેફામ રીતે અથવા બેદરકારીથી કોઈ કૃત્ય કરે તેને ત્રણ મહિનાની મુદત સુધીની બેમાંથી પ્રકારની કેદ અથવા બે હજાર પાંચસો રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. પણ બરોબર છે. હવે આ થોડુંક આપણે વિગતવાર પહેલા સમજી લઈએ કે શું કહેવા માંગે છે, કારણ કે આમાં જો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ, બરોબર, તો અહીંયા આગળ એક બસ ડ્રાઈવર છે, હાઈવે ઉપર મુસાફરોને લઈ જાય છે અને ફોન ઉપર વિડીયો જોયા કરે છે, અને એના કારણે શું થાય છે, બસ જે કહેવાય વાંકી ચૂકી ચાલે છે અને મુસાફરોના જીવને ગંભીર જોખમ થાય છે, પરંતુ અકસ્માત થતો નથી. એટલે શું, એ બેધ્યાન હોય છે, વાંકી ચૂકી થાય છે, બરોબર છે, પણ અકસ્માત થતો નથી, તેમ છતાં પણ આ કલમ જે કહેવાય ને એ લાગુ પડે. દાખલા તરીકે આ એક બસ ડ્રાઈવર છે, બરોબર, શું કરે, બસ ચલાવે, કેવી ચલાવે, મોબાઈલમાં જોઈને વાંકી ચૂકી ચલાવે, એટલે કે પોતાની ફરજમાં એ બેદરકારી દાખવે, બરોબર, અને જેના કારણે શું થાય, તો મુસાફરોના જીવનને ગંભીર જોખમ થાય, બરોબર છે, તો કોઈને પણ ઈજા ન થતી હોય, બરોબર, તો પણ બીજાનો જીવ જે કહેવાય જોખમમાં મુકાયો કહેવાય. ખ્યાલ આવ્યો? કઈ રીતે જીવ જે કહેવાય જોખમમાં મુકાયો કહેવાય? બરોબર છે કે અકસ્માત થવાની સંભાવના થઈ શકતી હતી એની બેદરકારીના કારણે થઈને, બરોબર. તો આવું કોઈ કૃત્ય થાય તો આ વસ્તુ જો સાબિત થાય તો આ ડ્રાઈવરને ત્રણ મહિના સુધીની જેલ અથવા પચીસો રૂપિયા દંડ અથવા બંને થઈ શકે છે. ખ્યાલ આવ્યો? આ એકસો પચીસ માં આપણે જે કહેવાય, બરોબર, જો કોઈ વ્યક્તિને વ્યથા ન થાય, બરોબર, ખાલી બીજાનો જીવ જોખમમાં મુકાય તો આ વસ્તુ લાગુ પડે. પણ જો કોઈ વ્યક્તિને સામાન્ય ઈજા થાય તો શું થાય? તો આપણે અમાં જોઈએ એકસો પચીસ અ શું કહે છે કે વ્યથા પહોંચાડવામાં આવેલ હોય ત્યારે તેને છ મહિનાની મુદ્દત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા પાંચ હજાર રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા થઈ શકે. ચલો આપણે ફરી એકવાર જોઈ લઈએ. શું ઉદાહરણ કેવી રીતે? તો કે જો દુકાનદાર દુકાનને બહાર વપરાયેલું તેલ ફેંકે છે. આ એક દુકાનદાર છે, એ શું કરે છે? તો કે રોડ ઉપર શું કરે છે? વપરાયેલું તેલ જે કહેવાય એ ફેંકે છે. હવે આ વપરાયેલા તેલ ફેંકવાના કારણે શું થાય છે? સામેથી ચાલતો આવતો માણસ ફીસળી જાય છે, બરોબર, અને પડવાથી એને બહુ વધારે ઈજા નથી થતી, પણ નાનકડી ઈજા થાય છે, એના હાથમાં સોજો આવી જાય છે, બરોબર. તો જો કોઈને વ્યથા થાય, બરોબર, તો છ મહિના સુધીની જેલ અથવા પાંચ હજાર સુધીના દંડ અથવા તે બંનેની શિક્ષાની જોગવાઈ છે, બરોબર છે. તો મિત્રો આ વાત થઈ જો સામાન્ય ઈજા થાય એના માટેની. હવે જો આ ઈજા થોડી ગંભીર હોય તો એના માટે થઈને એકસો પચીસ બી આપેલી છે. ચલો આપણે જોઈએ કે એકસો પચીસ બી શું કહેવા માંગે છે. બી, મહાવ્યથા પહોંચાડવામાં આવેલ હોય ત્યારે તેને ત્રણ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દસ હજાર રૂપિયા સુધીના દંડ અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. સમજો, ફરીથી આપણે ઉદાહરણ જોઈએ. એક રેસ્ટોરન્ટમાં ગેસ સિલિન્ડર યોગ્ય રીતે ફિટ થયેલો ન હતો. સમજો ધ્યાનથી કે આ એક રેસ્ટોરન્ટમાં ગેસ સિલિન્ડર જે કહેવાય યોગ્ય રીતે ફિટ થયેલો ન હતો. માલિકને કહેવા છતાં માલિક તેને ગણકારતો નથી, બરોબર છે, કે કે અત્યારે હાલ તું ચલાય ભાઈ, આપણે અત્યારે હાલ રેસ્ટોરન્ટમાં ક્રાઉડ વધારે છે, પછી આપણે કરાવીએ છીએ. માલિક એવું કહી અને એને જે કહેવાય ગણકારતો નથી.
ધડાકો થાય છે, આ બેદરકારીના કારણે ધડાકો થાય છે અને એક કર્મચારી જે કહેવાય ધડાકાના કારણે શું થાય છે, એના ચહેરા ઉપર જે કહેવાય દાઝે છે ગંભીર રીતે, બરોબર? એટલે શું થાય છે? મહાવ્યથા થાય છે. જો આવી વ્યથા થાય, બરોબર, તો ત્રણ વર્ષ સુધીની જેલ અથવા દસ હજાર રૂપિયા સુધીનો દંડ અથવા બંને. જો મિત્રો, આ કૃત્ય જે કહેવાય ને એ ઈરાદાપૂર્વક કરેલું નથી, પરંતુ માત્ર બેદરકારી પૂર્વક કરેલું હોવા છતાં, સમજો ધ્યાનથી, આપણે પહેલામાં શું જોયું કે વાંકી ચૂકી ગાડી ચલાવે છે, એટલે કે શું કરે છે, બેદરકારી પૂર્વક જે કહેવાય બીજાનો જીવ જોખમમાં મુકાય તેવું કોઈ કૃત્ય કરે છે, એનાથી શું થાય છે? તો એવું જો કોઈ કૃત્ય કરે તો એ કૃત્ય માટે થઈ અને ત્રણ મહિનાની જેલ અથવા બે હજાર પાંચસો રૂપિયા સુધીનો દંડ, બરોબર છે. એના પછી કોઈ વ્યક્તિ શું કરે તો કે નાની એવી વ્યથા કરે, બરોબર છે, તો એને છ મહિના સુધીની જેલ અને પાંચ હજાર રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. અને જો કોઈ વ્યક્તિને મહાવ્યથા થાય આવી બેદરકારી ના કારણે થઈને, બરોબર, તો ત્રણ વર્ષ સુધીની જેલ અથવા દસ હજાર રૂપિયા સુધીના દંડ અથવા બંનેની શિક્ષાની જોગવાઈ આપેલી છે. ખ્યાલ આવ્યો જી? હવે આપણે વાત કરીએ કલમ એકસો છવ્વીસ ગેરકાયદેસર અવરોધ. બહુ ધ્યાનથી સમજજો, એક જ વારમાં આપણે સમજાવી દઈશું કે જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને જે દિશામાં જવાનો હક હોય તે દિશામાં તે જતી અટકા અટકે એ રીતે તેને સ્વેચ્છાપૂર્વક અડચણ કરે તેને તે વ્યક્તિનો ગેરકાયદેસર અવરોધ કર્યો કેમ? સમજો, આ એક વ્યક્તિ છે, બીજી વ્યક્તિને શું કરે છે, એને આ દિશામાં જવું છે, બરોબર છે, તો એ જવા દેતી નથી, પણ એને શું કરે છે, અડચણ ઊભી કરે છે, બરોબર, તો આ એને ગેરકાયદેસરનો અવરોધ કર્યો કહેવાય, બરોબર. પણ આ ગેરકાયદેસરના અવરોધની અંદર પણ એક અપવાદ છે. શું અપવાદ છે? કે જમીન અથવા પાણી ઉપરથી જવા આવવાનો કોઈ ખાનગી માર્ગ બંધ કરવાનો પોતાને કાયદેસરનો હક હોવાનું કોઈ વ્યક્તિ શુદ્ધ બુદ્ધિથી માનતી હોય અને તે માર્ગમાં અડચણ કરવી તે આ કલમના અર્થમાં ગુનો નથી. એટલે કે પોતાના ખેતરમાંથી માર્ગ આપેલો હોય, બરોબર, અને લાગતું હોય કે બીજા લોકો જે કહેવાય એનો દુરુપયોગ કરી રહ્યા હોય અને પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય તો તમે બંધ કરી શકો છો. પરંતુ આ ક્યારે લાગુ પડે? કે જ્યારે જાહેરમાં, સમજો, આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે જ્યાં થઈને જવાનો જને હક હોય તે રસ્તો બંધ કરવાનો પોતાને હક હોવાનું શુદ્ધ બુદ્ધિથી પોતે માનતો ન હોવા છતાં ક તેમ અડચણ ઊભી કરે છે. આથી જ ત્યાંથી પસાર થઈ શકતો નથી. ક એ જનો ગેરકાયદેસર અવરોધ કરે છે. સમજો, ધ્યાનથી સમજજો કે આ એક રોડ છે, બરોબર છે. હવે આ રોડ ઉપરથી જે કહેવાય આ વ્યક્તિ જે કહેવાય એમ માને છે કે ભાઈ મારે આ રસ્તા ઉપરથી હું જઈ શકું છું, આ જાહેર રોડ છે, બરોબર છે. તો આ શું કરે છે? આ વ્યક્તિ આવે છે અને એ રોડ ઉપરથી જવા આવવા માટે થઈને અડચણ ઊભી કરે છે, બરોબર. એટલે કે એ રોડને શું કરે છે? બંધ કરી દે છે, બરોબર છે. તો આથી જ ત્યાંથી પસાર થઈ શકતો નથી. ક એ જનો એ ગેરકાયદેસર અવરોધ કર્યો કહેવાય. હવે આવો અવરોધ કરવામાં આવે એટલે કે જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિનો ગેરકાયદેસર અવરોધ કરે તેને એક મહિનાની મુદ્દત સુધીની સાદી કેદ અથવા પાંચ હજાર રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. ખ્યાલ આવે? એટલે વ્યક્તિને ગેરકાયદેસર રીતે અવરોધ ઊભો કરવામાં આવે તો એને એક મહિના સુધીની સાદી કેદ અને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ અથવા તે બંને શિક્ષા કરવામાં આવી શકે છે, બરોબર છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ લેક્ચરની સિરીઝમાં ભણતા ભણતા આનંદની લાગણી પણ અનુભવાતી હશે, કારણ કે આપણે ખૂબ જ સરસ રીતે એનિમેશન દ્વારા તમને લોકોને સરળતાથી સમજણ પડે એવી રીતે સમજાવવાનો અને એ પણ જે કહેવાય કાયદો શું કહેવા માંગે છે એ એકદમ સરળ ભાષામાં સમજાવવાનો મેં પૂરો પ્રયત્ન કરેલો છે. તો મિત્રો, આપણી આ મહેનતને બિરદાવવાનું તમે ભૂલતા નહીં અને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી દેશો, જેથી કરીને આવા વીડિયો બનાવવા માટેનો અમોને મોટિવેશન મળી રહે અને આપના માટે થઈ નિત્ય નવા વીડિયો અમે લાવતા રહીએ. આજ સાથે હું આપની રજા માંગુ છું. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.